અમદાવાદ સાબરમતી ટોલનાકામાં હાલ જે વરસાદી હળવું ઝાપટું આવ્યું તેમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાનું ચાલુ થયું ને નાના એવા વરસાદી ઝાપટાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની ઘોર બેદરકારી સામે લાવી દીધી ને પ્રી મોન્સૂનની પોલ ખુલી. આ રસ્તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બાજુ જાય છે ને જેથી ત્યાંના રહીશો પણ ત્રાહિમામ પોકારી ગયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSમાં યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. અત્યારે જે આ વરસાદ વરસી રહ્યો છે ત્યારે સાબરમતી ટોલ નાકાની જગ્યાએ જે પાણી ભરાઈ જાય છે દર વર્ષે, અને ત્યાં આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તંત્રની ઘોર બેદરકારી આવી છે. રજૂઆત કરવામાં આવે છે તોય પણ આનું સોલ્યુશન થતું નથી. આ કઈ પ્રકારના રસ્તા બનાવ્યા છે અને કઈ રીતના આ ગટરો ખુલ્લી મૂકી રાખી છે, પાણી જતા નથી, કચરા ભરાઈ ગયા છે, સાફ સફાઈ થતી નથી. આ તંત્ર શું કરી રહ્યું છે? એમાં ગુજરાત સરકારની પણ તંત્રની ઘોર બેદરકારી દેખાઈ આવે છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર તંત્રની બેદરકારી દેખાઈ આવે છે. એના એના રહીશો પરેશાન છે. અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તો દર વખતની માફક અહીં પાણી ભરાઈ જાય છે.
દર વખતેનું અહીંયા જ છે, ખાડો જ છે. રોડ એવો બનાવ્યો છે ને કે ખાડો જ કાયમી કે અમારે તો હેરાનગતિ છે.
હા, તો એ તમે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાગે છે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે તો આ લોકો આ આડાખા કાન કરે છે.
હા હા, કોર્પોરેશન લાગે, એએમસી લાગે. હા, રજૂઆત કરેલી. ના, ચોમાસામાં તો પાણી ભરાય જ છે, બાકી તો એમ તો વાંધો નહીં આવતો.
એમ નહીં, આ ચોમાસામાં જે પાણી ભરાય છે તે તમારા હાલાકી તો ભોગવવી પડે ને આવા જવામાં અત્યારે.
તો હાલાકી ભોગવવી. વારં વારંવાર રજૂઆત કરવા છતાંય અમારે હેરાનગતિ.
બસ એમ જ. આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જે મેચ રમાવાની હતી, પણ અત્યારે વરસાદી માહોલ ચાલુ થઈ ગયો છે, વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે અત્યારે મેચ બંધ કરવામાં આવી છે. હવે ક્યારે મેચ રમાશે એ ખબર નથી, કાં તો મેચ રદ રદ પણ થઈ શકે, એનો કોઈ ખ્યાલ પણ નથી. જ્યારે વરસાદ બંધ થશે ત્યારે મેચ રમાશે.